પટેલે આનંદ પ્રમોદ અને ઉજાણી માટેના સ્થળ તરીકે ગેમિંગ એક્ટિવિટીના વધી રહેલા ચલણના સંદર્ભમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ ગેમિંગ એક્ટિવિટી એરિયામાં એકત્રિત થતી વધુ પડતી ભીડના સંદર્ભમાં જાહેર સલામતી, જાહેર સુરક્ષા અને જાહેર હિત ધ્યાનમાં લઈને ગેમિંગ એક્ટિવિટી એરિયા માટેના પ્લાનિંગ રેગ્યુલેશનની મહત્વની જોગવાઈઓ સીજીડીસીઆરમાં કરવાના જનહિતલક્ષી નિર્ણય કર્યા છે. આમ કઈ કઈ જોગવાઈઓ કરાઈ છે એ જોઈએ આ અહેવાલમાં.
રાજ્યના વિવિધ શહેરોમાં સ્વતંત્ર ગેમિંગ એક્ટિવિટી એરિયા અને શોપિંગ મોલ તેમજ શોપિંગ કોમ્પ્લેક્સ જેવા કોમર્શિયલ બાંધકામોમાં પણ ગેમિંગ એક્ટિવિટી એરિયા વિકસિત થઈ રહ્યા છે. મુખ્યમંત્રીએ આવા ગેમિંગ એક્ટિવિટી એરિયામાં એકત્રિત થતી વધુ પડતી ભીડના સંદર્ભમાં જાહેર સલામતી, જાહેર સુરક્ષા અને જાહેર હિત ધ્યાનમાં લઈને ગેમિંગ એક્ટિવિટી એરિયા માટેના પ્લાનિંગ રેગ્યુલેશનની મહત્વની જોગવાઈઓ સીજીડીસીઆરમાં કરવાના જનહિતલક્ષી નિર્ણયો કર્યા છે. ગેમિંગ એક્ટિવિટી એરિયા અને કોમર્શિયલ બાંધકામમાં થતા ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ અલગ પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈઓ કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ સીજીડીસીઆરમાં આ અંગેની જે જોગવાઈઓ કરી છે તેમાં ગેમિંગ એક્ટિવિટી એરિયાના બાંધકામ માટે રસ્તાની પહોળાઈ, મિનિમમ એરિયા, બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ, સલામતીના ઉપાયો તથા લેવાની થતી વિવિધ પ્રકારની એનઓસીની વિસ્તૃત જોગવાઈઓનો સમાવેશ થાય છે. એટલું જ નહીં, સ્વતંત્ર ગેમિંગ એક્ટિવિટી માટેના પ્લોટમાં જાહેર સલામતીને ધ્યાને રાખીને અલગ અલગ એન્ટ્રી તથા એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ અને રેફ્યુઝ એરિયાની જોગવાઈઓ પણ કરવામાં આવી છે. ગેમિંગ ઝોન એક્ટિવિટીના સ્થળે બીયુ સર્ટિફિકેટ, ફાયર એનઓસી તથા અન્ય તમામ લાયસન્સ, સર્ટિફિકેટ, એનઓસી, પરમિટ વગેરે પ્રદર્શિત કરવાના રહેશે એવું પણ સ્પષ્ટપણે કરવામાં આવ્યું છે. આ નવા રેગ્યુલેશનમાં સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે અગાઉ મેળવેલ વિકાસ પરવાનગી, બીયુ પરવાનગીવાળા બાંધકામોમાં ઉપયોગ શરૂ કરતા પહેલા નવા રેગ્યુલેશન અનુસાર રિવાઇઝ્ડ પરવાનગી મેળવી લેવાની રહેશે. પરવાનગી વિના વપરાશ ચાલુ કર્યો હોય તો તેના માટે દંડની જોગવાઈ પણ સીજીડીસીઆરના નવા રેગ્યુલેશનમાં કરવાના દિશા નિર્દેશો મુખ્યમંત્રીએ આપ્યા છે. Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ હોનારત પછી ગેમિંગ એક્ટિવિટી એરિયા અને કોમર્શિયલ બાંધકામમાં થતા ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ અલગ પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈઓ કરી ખૂબ જ મહત્વની હોય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ બાબતના નિયમો બનાવવાનો નિર્ણય જાહેર હિતમાં કર્યો છે.
Rajkot में जिस तरह से जो अग्निकांड जो हुआ था, जिसमें बहुत सारे निर्दोष जो बालकों ने अपनी जो है वो अपनी जान जो है वो गंवाई है, उसी के चलते जो है गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल के द्वारा जो है एक महत्वपूर्ण निर्णय जो है वो लिया गया है। जैसे कि जो भी स्वतंत्र जो गेमिंग जोन हो या तो फिर जिस तरह से ये अगोरा मॉल आप जो मेरे पीछे देख रहे हैं, अगोरा मॉल हो, हिमालय मॉल हो, चाहे इस्कॉन मेगा मॉल हो, अल्फा वन मॉल हो, जैसे बहुत सारे जो मॉल है, चाहे ahmedabad में हो, rajkot में हो, भावनगर में हो, चाहे jamnagar में हो, सभी जगह पर जो इस तरह के जो मॉल जो बनाए गए हैं, जहां पर जैसे ये अगोरा मॉल है, यहाँ पर गेमिंग जोन भी है, शॉपिंग मॉल भी है, रेस्टोरेंट भी है, ऐसी बहुत सारी एक्टिविटियाँ जो है जो ऐसे मॉल में जो की जाती है, उन सभी जगहों पर जो है अब सभी जगहों पर फायर एनओसी के साथ ही साथ जो भी दिशा निर्देश में जो बताया गया वो सभी डॉक्यूमेंट जो है वो होना चाहिए। बीयू अगर नहीं लिया हुआ है कुछ जगह पर तो बीयू जो है वो एक बार फिर से जो है उनको बीयू जो है वो लेना पड़ेगा। साथ ही साथ बहुत सारी जगहों पर ऐसा पाया गया है कि फायर एनओसी नहीं होती है, फायर एनओसी ना होने पर उस जगह को जो है वो शुरू नहीं किया जाएगा। साथ ही साथ उसकी परमिशन भी जो है वो परमिशन उसकी लिए होनी चाहिए। यानी कि बहुत सारे ऐसे दिशा निर्देश जो है वो इस CGDCR के अंदर जो है वो मुख्यमंत्री ने लागू किए हैं। साथ ही साथ एग्जिट, फायर एग्जिट के जो गेट है वो एक से ज़्यादा गेट जो है वो गेमिंग जोन हो, चाहे शॉपिंग मॉल हो, चाहे रेस्टोरेंट हो, सभी जगहों पर ये निर्णय जो है वो लागू किया जाएगा। जिस तरह से rajkot जो अग्निकांड में जो मासूम बच्चों ने जो अपनी जान गंवाई, ऐसा ही दुर्घटना दूसरी बार न हो, इसी की वजह से गुजरात के मुख्यमंत्री के द्वारा ये निर्णय जो।
ઉચ્ચ વિભાગના અધિકારીઓ રાજીનામા આપી રહ્યા છે, જે નગરપાલિકા માટે એક મોટી પડકારરૂપ સ્થિતિ છે. 4 મોટા અધિકારીઓના રાજીનામા મંજૂર થઈ ચૂક્યા છે અને હાલ 10 જેટલા રાજીનામા પેન્ડિંગમાં છે.
ગત 25ના રોજ rajkot ના નાના મહુવા રોડ પાસે આવેલ ટીઆરપી ગેમ ઝોન ખાતે સર્જાયેલ અગ્નિકાંડમાં 27 નિર્દોષો મોતના કુંડમાં હોમાયા હતા, જેને લઈ રાજ્ય સરકાર સફારી જાગી હતી અને જવાબદારો સામે ત્વરિત પગલાં લેવાની આદેશ આપ્યા હતા. ત્યારે rajkotના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને આનંદ પટેલને તત્કાલ બદલી કરવામાં આવી હતી. તેમજ rajkot મહાનગરપાલિકાના TPO MD Sagathiya, ATPO, fire officer deputy કે ફાયર ઓફિસર સહિતના અધિકારીઓને ધરપકડ કરી જેલ હવાલે કરી દેવામાં આવ્યા હતા. આ તકે rajkot મનપામાં પણ રાજીનામાનો દોર શરૂ થઈ ગયો હતો. પીપીપી આવાસ યોજના કૌભાંડમાં બહુચર્ચિત નામ એવા સિટી એન્જિનિયર અલ્પના મિત્રા દ્વારા સૌ પ્રથમ રાજીનામું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ મેડિકલ ઓફિસર મનીષા ચુનારા, જગ્યા રોકાણ શાખાના મનુભાઈ પ્રલિયા, બાંધકામ વિભાગના આસિસ્ટન્ટ એન્જિનિયર હિતેશ પાંભર સહિતના અધિકારીઓ દ્વારા રાજીનામા મૂકતા કમિશન દ્વારા આ તમામ અધિકારીઓ રાજીનામા મંજૂર કરી દેવામાં આવ્યા હતા. ત્યારે અન્ય દેશ જેટલા અલગ અલગ વિભાગના rajkot મહાનગરપાલિકાના અધિકારીઓ જેવા કે city engineer Y K Goswami, deputy engineer RG Patel, fire station officer Hardik Gadhvi, health worker Minisha Mundwala, fire operator Samir Shah Sahamdar, fire operator Ajay Jadeja, senior clerk fire વિભાગ Bharat Pithadiya, PRO Bhupesh Rathod, assistant engineer town planning officer Nitin Ramavat, ward number 3 engineer Chetan Bhatt સહિતના અધિકારીઓના રાજીનામામાં હાલ પેન્ડિંગમાં રાખવામાં આવ્યા છે. ત્યારે મહત્વની બાબત એ છે કે જે નોકરી માટે લોકો પડાપડી કરતા હોય તેવી વિભાગમાં ફરજ બજાવી રહેલા અધિકારીઓના રાજીનામામાં એક કુતૂહલ સર્જ્યું છે. ત્યારે શું આ કોઈ ટીઆરપી અગ્નિકાંડના પડઘા છે કે પછી કામનું કારણ, તે હવે તપાસનો વિષય બની રહ્યો છે.
ગત 25/2ના રોજ rajkot માં સર્જાયેલ ટીઆરપી અગ્નિકાંડને લઈ રાજ્ય સરકાર દ્વારા તપાસના આદેશો આપવામાં આવ્યા હતા. ત્યારે જે rajkot મનપાના અધિકારીઓ છે તેને rajkot ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટી ટીમ છે તેમજ સરકાર દ્વારા નિમણૂક કરેલ એસઆઈટી ટીમ દ્વારા જે ધરપકડનો દોર યથાવત કરવામાં આવ્યો હતો. ત્યારે જે ચીફ ફાયર ઓફિસર છે, જે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર છે અને જે ટીપીઓ સહિતના જે અધિકારીઓ છે તેને ધરપકડ કરી જેલ હવાલે કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાને ધ્યાને લઈ કેટલાક જે અધિકારીઓ છે તેમને રાજીનામા ટપોટપ આપવા માંડ્યા હતા. ત્યારે 4 જેટલા જે અધિકારીઓ છે, અલ્પના મિત્રા સહિતના જે અધિકારીઓ છે તેમને રાજીનામા દઈ દીધા હતા. ત્યારે કેટલાક જે બીજા જે અન્ય અધિકારીઓ છે તેઓ પણ ટપોટપ રાજીનામાની દોર યથાવત રાખવામાં આવ્યો હતો. અને જે મ્યુનિસિપલ કમિશનર છે, જે નવા નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર હતા ડીપી દેસાઈને, તેમને રાજીનામા દેવામાં આવ્યા હતા. ત્યારે શું આ ઘટના પાછળ, રાજીનામા પાછળ કોઈ ટીઆરપી અગ્નિકાંડની જે ઘટના છે?
પ્રકાશ વરગડેની તેમની ચેમ્બરમાં જ ઘેરી લીધા હતા અને માથા પર ટપલીઓ મારી લાફા ઝીકી દીધા હતા.
વિકાસ કામોને લઈ કલોલ શાસક પક્ષ bjp ના બે જૂથો સામસામે આવ્યા હતા. પાલિકામાં દે ધનાધન લાફાવાળી થઈ હતી. લોકોએ ભેગા થઈ પાલિકા પ્રમુખ શૈલેષ પટેલનો હુરિયો બોલાવ્યો હતો. અગાઉ વિકાસ મુદ્દે રાજનીતિમાં હાલ તો પ્રજા રસ્તા ઉપર આવી ગઈ છે. થોડા સમય અગાઉ એમએલએની ગ્રાન્ટની 80 બાય 20ના વિકાસ કામોનું ટેન્ડર ઉપર બકાજી ઠાકોરે ટેન્ડર રદ કરવા અંગે પત્ર લખ્યો હતો, જે બાદ પાલિકા દ્વારા રીટેન્ડરિંગ થયું અને કોર્પોરેટરો પણ એ જ રીતે કામ રોકાવી દીધું હતું. છેલ્લા 2 દિવસથી આ બાબતે તકરાર ચાલી રહી હતી, જે બાદ લોકોનું ટોળું નગરપાલિકા પ્રમુખની ચેમ્બરમાં ઘૂસી ગયું અને હોબાળો મચાવી દીધો હતો. આમ હાલ તો નગરપાલિકામાં બે જૂથોની વર્ચસ્વની લડાઈમાં પ્રજાના વિકાસના કામો ખોરભે ચડ્યા છે, જેથી પ્રજા દ્રોહ કરી પાલિકા સુધી પહોંચી ગઈ હતી. હાલ તો શિસ્તબદ્ધ પાર્ટીનું કલોલનું રાજકારણ બહાર આવ્યું છે. આમ એકઠા થયેલા ટોળાએ મહિલા કોર્પોરેટર ઉષાબેનના પતિને પણ લાફા ઝીક્યા હતા. આ મામલે નગરપાલિકાએ પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે. હુમલો કરનારા ધારાસભ્યના લોકો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
ટોળાએ ઓફિસમાં તોડફોડ કરી ધારાસભ્યના લોકો હોવાનો આક્ષેપ કર્યો હતો. કામો અટકાતા મહિલાઓએ પાલિકામાં માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. નગરપાલિકાના સત્તાધીશોના નિર્ણયને પગલે કલોલ શહેરની સોસાયટીઓમાં પેવર બ્લોક સહિતની સુવિધાના કામો અટકી પડતા નગરપાલિકામાં ભારે રોષ જોવા મળ્યો છે. સ્થાનિકો આ મામલે રજૂઆત કરવા નગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મહિલાઓએ માટલા ફોડી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. કલોલમાં ભાજપના આંતરિક રાજકારણને પગલે આ સ્થિતિ સર્જાઈ છે. કોર્પોરેટર શૈલેન્દ્રસિંહ વાઘેલાએ કહ્યું હતું કે અમારી રીટેન્ડરની માંગણી ન હતી, પરંતુ શહેર સંગઠનના દબાણને કારણે અમે ફરી ટેન્ડરની માંગ કરી હતી.
વરસાદી પાણી ભરાતા અનાજનો જથ્થો પલળ્યો હતો.
સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકામાં વરસાદી માહોલ છવાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ તલોદ તાલુકામાં નોંધાયો હતો. વહેલી સવારે 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયા હતા. તો તલોદનું ગોરા ગામ કે જ્યાં વરસાદી પાણી વધુ ભરાતા ગામની સહકારી મંડળીમાં પાણી ઘૂસી જતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. મંડળીમાં રાખેલ ખાતર સહિત અનાજનો જથ્થો પલળી ગયો હતો, જેના કારણે 4 લાખથી વધુનું નુકસાન થયું હતું.
અમારી આ મંડળીમાં ખાતર, દવા, પછી આ અનાજ કે જે આ દીનદયાળુનું જે અનાજ સરકાર વેચવા આપે છે એ બધું આજ પલળી ગયું છે. વર્ષોથી આજથી લગભગ 2007માં ફરી આમાં પાણી ભરાણું હતું. એ વખતે અમે report કર્યા હતા. એમાં અમારા આકન પાઇપલાઇનો કરી, ગટર લાઈનો કરી, પણ ગટર લાઈનોનું પાણી, રસ્તાનું પાણી પાછું મંડળીમાં આવે ને એ રીતે એન્જિનિયરો બોલા આગળ કરી છે. અને આગળ પાછળ કોઈ પણ તાલુકાનો કે જિલ્લાનો વ્યક્તિ આવીને આ કાર્ય કેવું કર્યું, શું કર્યું, કેમ કર્યું એ જોવા આવ્યો નથી. આજ આ પરિસ્થિતિ આ લોકોની બેદરકારીના લીધે જ અમારી આ મંડળીની પરિસ્થિતિ વિકટ આવી ગઈ સાહેબ.
એક કલાકારે ગણેશજીનું સ્તવન કંઈક અલગ જ રીતે કર્યું છે. શું કર્યું છે જોઈએ આ અહેવાલમાં.
સિતાર વગાડતા ગણેશજી, ઢોલક વગાડતા ગણેશજી અને અલગ અલગ વાજિંત્રો વગાડતા ગજાનંદ. અને આટલું જ નહીં, સોશિયલ મીડિયાથી ઉપર બિરાજેલા આ છે ગણેશજીના વિવિધ અલૌકિક સ્વરૂપ, અને એ પણ કલાકારની કલમે. હા, તમે જોઈ રહ્યા છો તે ગણેશના તમામ ચિત્રો હિંમતનગરના ભગવાન ગણેશજીના આરાધક અને વ્યવસાયી આર્ટિસ્ટ એવા હિતેશભાઈ પંચાલે દોર્યા છે. અને આ તમામ ચિત્રોની ખાસ વાત એ છે કે આ તમામ ચિત્રો દોરાયા છે પોસ્ટ કાર્ડ ઉપર. હા, એ જ પોસ્ટ કાર્ડ કે જેનો એક જમાનો હતો.
પહેલાંના જમાનામાં લોકો ટપાલ લખીને નિમંત્રણ યા તો આમંત્રણ આપતા હતા. આજે સોશિયલ મીડિયા યુગમાં લોકો વોટ્સઅપ, મેલ યુઝ કરે છે. તો એ ધ્યાનમાં રાખીને મેં આ વખતે ગણપતિ પોસ્ટકાર્ડ ઉપર ચિત્રિત કર્યા છે, જેમાં મેં અલગ અલગ ગણપતિ અલગ અલગ એંગલથી દોર્યા છે, જેમાં વોટર કલર પેનનો ઉપયોગ કરીને મેં બનાવે છે. અમુક ગણપતિ મેં વાજિંત્રો વગાડતા બનાવે છે અને અમુક ગણપતિ સોશિયલ મીડિયા આધારિત બનાવે છે, અમુક શિવની ઉપાસના કરતા બનાવે. એ રીતે મેં 20 દિવસની અંદર 52 જેટલા ગણપતિના ચિત્રો મેં પોસ્ટકાર્ડ ઉપર રજૂ કર્યા છે.
15 દિવસથી ઓછા ગાળામાં હિતેશભાઈએ ગણેશજીના અલૌકિક અલગ અલગ 52 સ્વરૂપો પોસ્ટ કાર્ડ પર રેખાંકિત કર્યા છે. તો પોસ્ટ કાર્ડ હવે નવી પેઢીના બાળકો માટે એક નવો વિષય છે, ત્યારે બાળકો ખાસ કરીને આ પોસ્ટ કાર્ડથી પરિચિત થાય તે માટે તેમણે પોસ્ટ કાર્ડ ઉપર ગણેશજીના ચિત્રો દોરી અને તેને લોકોની વચ્ચે મૂક્યા છે. ત્યારે હાલમાં લોકો તેમના પોસ્ટ કાર્ડ પર રેખાંકિત ગણેશજીના અલૌકિક સ્વરૂપ જોઈને ધન્યતા પણ અનુભવી રહ્યા છે.
પોસ્ટકાર્ડ ઉપર અલંકિત કરવાનું કારણ એક જ કે પોસ્ટકાર્ડ પદ્ધતિ વિસરાતી જઈ રહી છે. અત્યારના સમયના બાળકો કે જે નવયુવાનો છે તે પોસ્ટકાર્ડ સાવ ભૂલી જ ગયા છે. તે ફરીથી જીવંત કરવાના પ્રયાસના ભાગરૂપે મારા મિત્રએ ખૂબ સરસ પ્રયાસ કર્યો છે અને અલગ અલગ ગણપતિ ભગવાનની પ્રતિકૃતિઓને પોસ્ટકાર્ડ ઉપર અલંકિત કરી છે. ખરેખર તેમને અભિનંદન છે.
લોકો ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરીને આરાધના કરતા હોય છે, ત્યારે હિતેશભાઈએ ભગવાન ગણેશને ચિત્રદેહ આપીને તેમની આરાધના કરી છે અને આરાધના થકી
ગામના લોકોએ નેત્રા ત્રણ રસ્તા પાસે આવી માર્ગ ઉપર ચક્કાજામ કર્યો હતો. આ મામલે લોકોએ તંત્રના જવાબદાર અધિકારી રૂબરૂમાં આવી બંધ પડેલા માર્ગ અંગે નિવારણ લાવવાની ખાતરી આપે એવી માંગ કરી હતી. બનાવના પગલે નાલિયા પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા.
કચ્છ જિલ્લાની છેવાડે આવેલા સરહદી અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી નેત્રા તરફના માર્ગ પર તેરા અને લાખણિયા ગામની નદી પરની પાપડી ભારે વરસાદ બાદ તૂટી જવા પામી છે. બંને ગામની નદીઓમાંથી સપ્તાહ બાદ પણ પાણીનો પ્રવાહ વહી રહ્યા છે, જેને 15 ગામને જોડતો માર્ગ બંધ છે. લોકોને ના છૂટકે પગપાળા ચાલીને નદી પાર કરવી પડી રહી છે. આથી રોષે ભરાયેલા લાખણિયા ગામના લોકોએ નેત્રા ત્રણ રસ્તા પાસે આવી માર્ગ ઉપર ચક્કાજામ કરી મૂક્યો હતો. ચક્કાજામના પગલે માર્ગ ઉપર વાહનોની કતાર લાગી ગઈ હતી. આ મામલે લોકોએ તંત્રના જવાબદાર અધિકારી રૂબરૂમાં આવી બંધ પડેલા માર્ગ અંગે નિવારણ લાવવાની ખાતરી આપે એવી માંગ કરી હતી. બનાવના પગલે નલિયા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રસ્તા ઉપર બેઠેલા લોકોને સમજાવટ બાદ રસ્તો ખુલ્લો કરાવાયો હતો. જોકે અધિકારીની રૂબરૂ મુલાકાત બાદ લોકોએ સ્થળ પરથી પરત જવાનું કહ્યું હતું. અબડાસામાં પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ મોટા ભાગના માર્ગો ધોવાયા છે અને નદીઓ પરની પાપડીઓ તૂટી ગઈ છે. નલિયાથી વાયા તેરા જઈને નેત્રા જતા માર્ગ પર તેરા અને લખાણિયાની નદીઓ પરની પાપડી દર ચોમાસે તૂટી જાય છે અને આ બંને નદીઓમાં પાણી સુકાયા બાદ માત્ર મેટલ નાખી તેના પર માટી પાથરી દેવાય છે.
જે એકાદ 2 ઇંચ વરસાદમાં જ ધોવાઈ જાય છે. તાજેતરમાં સતત 5 દિવસ સુધી વરસેલા વરસાદે આ બંને નદીઓ પરની પાપડીને ઉખેડી નાખી છે અને હજુ પણ આ બંને નદીઓમાં પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે, જેને લઈને પાપડી તૂટી જવાના કારણે હજુ પણ વાહન વ્યવહાર પૂર્વવત થઈ શક્યો નથી, જેની સીધી અસર ગ્રામજનો સાથે પ્રાથમિક અભ્યાસ માટે તેરા અને નલિયા જતા વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર પણ પડી રહી છે. ત્યારે લાખણીયા ગામના લોકોની માંગ છે કે નખત્રાણા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાકીદના ધોરણે માર્ગને શરૂ કરવા માટેની કામગીરી હાથ ધરાય. જોકે આ અંગેની સંતોષજનક ખાતરી નહીં મળે તો ફરી ચકાજામ કરવામાં આવશે. અલબત્ત હાલ ઘડી તો પોલીસની દરમિયાન ગીરીથી
સરાડિયા રોડ ઉપર રૂપિયા 1 કરોડથી વધુ સોનાની લૂંટનો બનાવ બનવા પામ્યો છે. ઉપરાંત ભોગ બનનાર વેપારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે. હાલ આ અંગેની વધુ તપાસનો ધમધમાટ junagad પોલીસની વિવિધ ટીમો દ્વારા શરૂ કરવામાં આવ્યો છે.
junagad જિલ્લામાં માણાવદર સરાળિયા રોડ પર મોડી રાત્રે રૂપિયા 1 કરોડથી વધુની એક વેપારી પાસેથી લૂંટ થયાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે junagad એલસીબી સહિતની પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ભોગ બનનાર વેપારીના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. શોરૂમમાં સોનાની આપલે કરતા હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડે છે. બાદમાં મોડી રાત્રે વેપારી પાસેથી રૂપિયા 1 કરોડથી વધુની લૂંટનો બનાવ બનવા પામેલ છે. હાલ આ અંગેની વધુ તપાસનો ધમધમાટ junagad પોલીસની વિવિધ ટીમો દ્વારા શરૂ કરવામાં આવ્યો છે.
ઘૂસ્યા હોવાના કોલ વન વિભાગને સતત મળી રહ્યા છે, ત્યારે 9 ફૂટ લાંબો મગર EME temple ગ્રાઉન્ડમાં ઘૂસ્યો હતો. આ અંગેનો કોલ મળતાની સાથે જ વન વિભાગની ટીમ રેસ્ક્યુ કરવા માટે પહોંચી ગઈ હતી. ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી અને મગરને સહી સલામત રીતે વિશ્વામિત્રી નદીમાં મુક્ત કરવામાં આવ્યા હતા.
વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા EME temple ground ખાતે 9 ફૂટનો મહાકાય મગર ઘૂસી આવ્યો હતો. એને પગલે આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, જેથી સ્થાનિકોએ તરત વડોદરા વન વિભાગની ટીમને જાણ કરી હતી. જેથી વન વિભાગની ટીમ તરત જ સ્થળ પર પહોંચી ગઈ હતી અને મહાકાય મગરને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરી હતી. રેસ્ક્યુ દરમિયાન મગરના ગળા અને મોઢામાં દોરડું નાખતાની સાથે જ મગરે ધમપછાડા કરીને રસ્સીમાંથી નીકળવાનો પ્રયાસ કર્યો હતો. એમાં રસ્સીમાંથી મગરે છટકવાનો પ્રયાસ કરતા રેસ્ક્યુઅર સહિતની ટીમ મગરને પકડી પાંજરે પૂર્યો હતો. થોડીવાર તો રેસ્ક્યુઅરોને પાછળ ખસી જવું પડ્યું હતું. ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. આમાં સાથે જ ડભોઈ રોડ પર આવેલા કેલનપુર ગામમાંથી પણ એક 5 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, બંને મગરને સહી સલામત રીતે વિશ્વામિત્રી નદીમાં મુક્ત કરવામાં આવ્યા હતા.
નજીક હોટલ ઉપર લૂંટનો બનાવ સામે આવ્યો છે. આમ ahmedabad થી રાજસ્થાન જતી બસમાં લૂંટનો બનાવ બન્યો હતો. બસ ભરકાવાડા પાસે આવેલ હોટલ ઉપર ચા નાસ્તા માટે ઊભી રહી હતી. આંગણિયા કર્મી પાસેથી સોનું ભરેલું થેલું લૂંટી બે લૂંટેરાઓ ફરાર થયા હતા. આમ 1.5 કિલો સોનુના દાગીના હોવાનું પ્રાથમિક અનુમાન કરાયું છે. બાઇક ઉપર આવેલા બે લૂંટારુઓએ લૂંટને અંજામ આપ્યો હતો. આમ ઘટના બાદ છાપી સહિત જિલ્લાની પોલીસે સીસીટીવીના ફૂટેજ નીકાળી લૂંટારુઓને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
રાજ્યમાં 24 કલાકના ગાળામાં જ બે લૂંટની ઘટના બની છે. junagad પોરબંદર હાઈવે પર રાત્રિના સમયે જ્વેલર્સ પેઢીના સેલ્સમેન લૂંટાયા બાદ લૂંટની બીજી ઘટના બનાસકાંઠાના છાપી પાસે બની છે. palanpur ahmedabad હાઈવે પર છાપી નજીક આંગડિયા પેઢીના કર્મચારી પાસે રહેલા દાગીનાના થેલાની લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થઈ જતા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. બસમાંથી ભાગી રહેલા બે લૂંટારુઓ સીસીટીવીમાં કેદ થયા હતા. આંગડિયાનો કર્મચારી બસમાં રાજસ્થાન જઈ રહ્યો હતો અને ahmedabadની આંગડિયા પેઢીનો કર્મચારી દાગીનાનો થેલો લઈ રાજસ્થાનની બસમાં બેસી જઈ રહ્યો હતો, ત્યારે સવારના સમયે ભરકવાળા હોટલ નજીક લૂંટની ઘટના બની હતી. અજાણ્યા લૂંટારુઓએ આંગડિયા પેઢીના કર્મચારીના હાથમાં રહેલો થેલો ઝૂંટવી ફરાર થઈ ગયાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.
પદાધિકારીઓ દ્વારા કડક પગલાં લેવામાં આવતા નથી ત્યારે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોટાભાગના કામો સમય મર્યાદામાં થતા નથી, તેથી કામગીરીનો ખર્ચ વધી જતો હોય છે અને લોકોના વેરાના પૈસાનો ખોટો વ્યય થતો હોય છે. આ ઉપરાંત સમય મર્યાદામાં રોડ, સર્કલ સહિતના કામ નહીં થતા લોકોને પણ હાલાકી પડતી હોય છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનરે લાલ આંખ કરવી જરૂરી છે. હાલ મનપાનું તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
ભાવનગરમાં આવેલા સરદારનગર સર્કલ, ઘોઘા સર્કલ, મહિલા કોલેજ સર્કલ, રૂવા રવેચી ધામ, તરસમિયા કોમ્યુનિટી હોલ અને ઘોઘા સર્કલ સહિતના 5 સ્થળોએ ચાલતા વિકાસ કામ વગેરે કામ સમય મર્યાદામાં પૂર્ણ થયા નથી અને છેલ્લા 2 વર્ષ કરતાં વધુ સમયથી કામગીરી ચાલી રહી છે. જ્યારે ઘોઘા સર્કલમાં અંદરની સાઈડનું કામ પૂર્ણ થઈ ગયું છે, જ્યારે બહારની સાઈડનું કામ ચાલી રહ્યું છે, જ્યારે સરદાર સર્કલનું હજુ 5% કામ બાકી છે. આ ઉપરાંત રવેચી ધામમાં પણ કેટલું કામ બાકી છે, છતાં મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા કડક પગલાં ન લેવાતા કોન્ટ્રાક્ટરોને જલસા પડી ગયા હોવાની ચર્ચાઓ વહેતી થઈ છે. જોકે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં વારંવાર સમય મર્યાદાના ઠરાવ આવે છે અને મોટા ભાગના ઠરાવ રાબેતા મુજબ મંજૂર કરી દેવામાં આવે છે, તેથી કોન્ટ્રાક્ટરો કામગીરીમાં ઠાગા ઠૈયા કરતા હોય છે તેમ વિપક્ષ જણાવી રહ્યું છે.
તો ઘોઘા સર્કલ ગાર્ડનનું કામ સંપૂર્ણપણે પૂરું થયું છે. એની જે કાંઈ સમય મર્યાદાની જે બાબત છે, તો એ જે ફેઝ 2માં કામ કરેલું એ સમય મર્યાદાની નજીક જ છે, ખાલી 15-20 દિવસનો જ ફરક પડેલો છે. એટલે ઘોઘા સર્કલ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હવે બીજી વાત કરીએ સરદારનગર. સરદારનગરમાં આપણે 1 કરોડ ને 60 લાખ રૂપિયાના ખર્ચનું એ પ્રોજેક્ટ હતો. એની અંદર 92% જેવું ફિઝિકલ પ્રોગ્રેસ થઈ ગયો. સામાન્ય જે કાંઈ ટચિંગ નહીં કરવાનું હોય એને સ્ક્રબ વાવવાના હોય કે મેન્ટેનન્સનું જે કાંઈ લાઇટિંગ હોય ને એટલું જ કામ બાકી છે.
ભાવનગરના હૃદય સુમન એમ કહેવાય બગીચા ગાર્ડન આપણા, ખાસ કરીને સરદારનગર ગાર્ડન હોય, ઘોઘા સર્કલ હોય, હું એવું માનું છું, મને યાદ નથી કે કેટલા ટાઈમથી આ કામ ચાલુ છે. ઓછામાં ઓછા 3-4 વર્ષથી, અને ખાસ કરીને સરદારનગરમાં તો એકવાર આખું તૈયાર થઈ ગયું ને પછી કે આનો પ્લાન બરોબર નથી એટલે 35 લાખનો ધુમાડો કરી નાખ્યો. એવી જ રીતે ઘોઘા સર્કલની વાત કરીએ, અને મને તો નવીન લાગે છે કે કોન્ટ્રાક્ટર ભાવનગરના મુખ્ય અધિકારી હોય, કમિશનર સાહેબ હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય અને કોન્ટ્રાક્ટર અધિકારી સામે જે બી આવી દલીલ કરે, એક તો નબળી ગુણવત્તાવાળા કોન્ટ્રાક્ટરો કરે છે, છતાં અધિકારીને દાબમાં રાખવાની વાત કરે છે.
ત્યારે મહાનગરપાલિકાના હાલના સમયના નવા કમિશનરે સમય મર્યાદામાં ન થયા હોય તેવા કામોની યાદી મંગાવી કડક પગલાં લેવા જરૂરી છે. કડક પગલાં લેવામાં આવશે તો જ ઝડપી કામગીરી થશે. ત્યારે તે જોવું રહ્યું કે કમિશનર દ્વારા કડક પગલાં લેવામાં આવશે કે નહીં. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના ઘણા કામો સમય મર્યાદામાં થતા ન હોવાથી આ કામગીરીનો ખર્ચ વધી જતો હોય છે અને લોકોના વેરાના પૈસાનો ખોટો વ્યય થતો હોય છે. આ ઉપરાંત સમય મર્યાદામાં રોડ, સર્કલ સહિતના કામ નહીં થતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે મહાનગરપાલિકાના કમિશનરે લાલ આંખ કરવી જરૂરી છે.
અમીરગઢ તાલુકામાં વરસાદ મન મૂકીને વરસ્યો ના હોવાથી નદી નાળાઓ હજુ છલકાયા નથી, તો બીજી બાજુ તાલુકાના 14 જળાશયો પૈકી માત્ર 2 જ જળાશયો છલકાયા હોવાથી લોકો ચિંતિત બન્યા છે.
અમીરગઢ તાલુકો ડુંગરોની હારમાળા વચ્ચે વસેલો છે. ત્યારે આ તાલુકામાં બનાસ અને બાલારામ નદી સહિત કેટલીક નદીઓ, નાળાઓ આવેલા છે. તે ઉપરાંત જિલ્લા પંચાયત હસ્તકના 14 જળાશયો આવેલા છે, જે તમામ જળ સ્ત્રોત ખેડૂતો સહિત લોકો માટે આશીર્વાદ સમાન છે. જ્યારે આ વર્ષે છૂટો છવાયો વરસાદ પડ્યો હોવાથી ચોમાસું ખેતી માટે સારો છે, પરંતુ ઉનાળુ અને શિયાળાની ખેતીને લઈ લોકો ચિંતિત બન્યા છે. અમીરગઢ તાલુકામાં વરસાદ મન મૂકીને વરસ્યો ના હોવાથી નદી નાળાઓ હજી છલકાયા નથી. તો બીજી બાજુ તાલુકાના 14 જળાશયો પૈકી 11 જળાશયોમાં 30થી 40%નો સંગ્રહ થયો છે. તો બીજી બાજુ માત્ર 2 જળાશયો છલકાયા હોવાથી લોકો ચિંતિત બન્યા છે.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આ વર્ષે વરસાદ ઓછો પડ્યો છે, જેના કારણે ખેડૂતોને તકલીફનો સામનો કરવો પડે છે અને નદી નાળા તળાવો હજી ભરાણા નથી. આ સિઝન.